પૂરા ભારતમાં અત્યારે ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે અને ગણપતિ બાપા બધાના ઘરે, ઓફિસમાં, સોસાયટીમાં પધાર્યા છે. ત્યારે વાત કરવી છે જામનગરની, કારણ કે Jamnagarના દગડુ શેઠ ગણપતિ મહારાજ છે એમણે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. હવે શેનો વર્લ્ડ રેકોર્ડ છે જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને વાત કરવી છે જામનગરની. ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે અને આ ગણપતિ ઉત્સવમાં ઘણી બધી જગ્યાએ અલગ અલગ પ્રકારની થીમથી લોકો ગણપતિ બનાવતા હોય છે, પણ Jamnagarના દગડુ શેઠ ગણપતિ છે ત્યાં આ વખતે સૌથી મોટી પાઘડી, લગભગ પાંચસો ને એકાવન મીટરની પાઘડી જે છે એનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. એટલે સૌથી મોટી ગણપતિની પાઘડીનો રેકોર્ડ છે એ દગડુ શેઠ એમણે બનાવ્યો છે. અને એટલું જ નહીં, અગિયાર હજાર એકસો ને અગિયાર મોદક છે એ પણ બનાવવામાં આવ્યા છે. એટલે દર વખતે અલગ અલગ પ્રકારની થીમ સાથે એ લોકો અહીંયા ગણપતિ છે એ બનાવતા હોય છે, ગણપતિ ઉત્સવનું સેલિબ્રેશન કરતા હોય છે. લોકો ધામધૂમથી ભજન કીર્તન સાથે છે એ આ ગણપતિ ઉત્સવ માણતા હોય છે. અને ત્યારે આ વખતે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે Jamnagarના દગડુ શેઠે, ગણપતિ મહારાજ જે છે એમણે. અને આ વિશે ત્યાંના આયોજકો છે એમનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
મારું નામ ભરતસિંહ પરમાર છે. એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વખતે પાંચસો ને એકાવન મીટરની પાઘડી છે જે ગણપતિજીને પહેરાવીને એક નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેની અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે. આ વખતે ખાસ કરીને ઓળખાતી જે જામનગરની ફેમસ એવી બાંધણીના કાપડનો ઉપયોગ તેમજ રાષ્ટ્રીય ભાવના જળવાઈ રહેવા તેવા રાષ્ટ્રધ્વજના કલરનો કાપડનો ઉપયોગ કરીને આ ગણપતિજીને પાઘડી પહેરાવીને નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવાનો અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત અગિયાર હજાર એકસો અગિયાર લાડુનો પ્રસાદ ધરાવીને ગણપતિજીને તેનો પણ એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપાય. તેના ભરતસિંહ પરમાર છે. એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને આ વખતે નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે અમારી ટીમ દ્વારા પાંચસો ને એકાવન મીટરની હાલારી પાઘડી તરીકે ઓળખાતી પાઘડી ગણપતિજીને પહેરાવીને જામનગરની અંદર બનતી બાંધણી અને તેમજ રાષ્ટ્રીય ભાવના જળવાઈ રહે તેવા રાષ્ટ્રધ્વજના કલરના કાપડનો ઉપયોગ કરીને અમારી ટીમ દ્વારા નવમો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરી રહેલ છે.
શું અ,
અમારી ટીમ દ્વારા ગણપતિજીના પ્રિય એવા મોદક લાડુ હોય છે, તે માટે થઈને અગિયાર હજાર એકસો અગિયાર આ પ્રસાદરૂપી ગણપતિજીને ધરાવીને પણ એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે. આ ગણપતિજીની મૂર્તિ છે તે ધાનનો ઉપયોગ કરીને, ખાસ કરીને ઘઉં, બાજરી, ચોખા, રાગીનો ઉપયોગ કરીને આ ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવી છે.
અગાઉ તમે કેટલા
અગાઉના અંદર અમારી ટીમ દ્વારા ખાસ કરી જે કહી શકાય એવા ગણપતિજીની અંદર એવા પ્રિય ચૂરમાના લાડુ, સાત ધાનનો ખીચડો તેમજ ગણપતિજીની ઇમેજ બનાવવા માટે થંબ પેઇન્ટિંગ અને ભાખરીના પ્રસાદનું રેકોર્ડ કરીને અમારી ટીમ દ્વારા સ્થાપેલ છે.